અમારે આવેદન છે શનિ શ્રદ્ધા ફાઉન્ડેશન તરફથી ગોત્રી વિસ્તારના તમામ યુવક મંડળો અને બહેનો ભાઈઓને જે આગમન આગવત પડે છે ત્યાં આગળ ગણપતિ વિસર્જન છે, પછી છઠ પૂજા તરીકે ત્યાં આગળ વિસર્જન એ લોકો છઠ પૂજા માટે બી એ લોકોને જોઈતું હોય છે, એની જે આગમન પડે છે એના માટે અમે આવેદનપત્રક આપ્યું છે કે ભાઈ ગોત્રી વિસ્તારમાં કાં તો ભાયલી વિસ્તારમાં કાં તો પાછી સેવાસી સાઈડ કોઈ પણ એક યોગ્ય જગ્યા લઈ, સ્થળ લઈ અને ત્યાં આગળ કૃત્રિમ તળાવનું અમને આયોજિત કરી આપે, જેથી કરીને અમને જે આગવક પડે છે ત્યાં આગળ ટ્રાફિક સમસ્યા થાય છે, ઘણું ડીજેની લોકોને તકલીફ હોય છે કે ભાઈ પાંચ મિનિટમાં બંધ કરીને આગળ ભાગવું પડે છે, છેક સિટી સુધી અમારે લાંબુ થવું પડે છે ભાયલી, ગોત્રી, સેવાસીથી, એ થોડું અમને દૂર થાય. ને સાહેબશ્રીએ અમને કીધું છે કે ત્યાં આગળ એમને આયોજક કરવાના છે અને એ ત્યાં આગળ યોગ્ય જગ્યા તમે હોય તો બતાવો. તો અમારા ધ્યાનમાં તો લગભગ બે યોગ્ય જગ્યા છે. એક તો કોલાબેરાની પાછળ બહુ મોટો પ્લોટ છે ને ત્યાં આગળ છઠ પૂજા લાસ્ટ ટાઈમ કરાવી હતી, ત્યાં કૃત્રિમ તળાવ બનાવો તો ઘણું સારું, રસ્તો બી છે સીધે સીધો ગોલ ફરીને પબ્લિક આવી જઈ શકે ને એક રસ્તેથી નીકળી પણ શકે. બીજું ભાયલીમાં કરી શકાય. આ બે જગ્યા છે અમારા નજરમાં. અને બીજું તો એવું કહું છું કે સાહેબશ્રીની અમને એવું કીધું છે કે ત્યાંના કાઉન્સિલરને મળી અને તમે યોગ્ય જગ્યા બતાવો, એ કરી દેશે અને એમને આ યોજના ઓલરેડી કરેલી જ છે.
વડોદરા શહેરમાં આવનારા દિવસોમાં ગણપતિનો ખૂબ જ મોટો તહેવાર આવી રહ્યો છે. વડોદરા શહેર ગણપતિ બાપ્પાના તહેવાર માટે આખા ગુજરાતમાં જાણીતું છે અને હમણાં જ ગયા અઠવાડિયે કોર્પોરેશને નિર્ણય લીધો છે કે કૃત્રિમ તળાવોનું આયોજન વડોદરા શહેરમાં કરવાનું છે. તો એમની માગણી જે ગોત્રી ભાયલી વિસ્તારમાં એક કૃત્રિમ તળાવ બનાવી આપવાની છે, એના પર વિચાર કરી અને યોગ્ય સ્થળે અમે કૃત્રિમ તળાવ બનાવીશું.
ચિરાગભાઈ, દશામાનું હમણાં જ વિસર્જન થયું, દશામાની મૂર્તિની દુર્દશા જોવા મળી હતી. આ વખતે ગણપતિમાં શું કોઈ ખાસ કાળજી રાખવામાં આવશે ખરી?
ગણપતિમાં આખા શહેરમાં કૃત્રિમ તળાવ બનાવવાનું નક્કી થયું છે અને દશામામાં જે તકલીફ પડી છે એવી તકલીફ ના પડે એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.